નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વૃદ્ધાશ્રમમાં આગ લાગતા 16ના મોતને 15 બચી ગયા. ઇન્ડોનેશિયાના સુલાવેસી ટાપુ પર મનોડામાં એક નિવૃત્ત ગૃહમાં રવિવારે રાત્રે ભયાનક આગ લાગી હતી, જેમાં ઓછામાં ઓછા 16 લોકો માર્યા ગયા છે અને સ્થાનિક અધિકારીઓ અને પરિવારો આઘાતમાં મુકાઈ ગયા છે. પોલીસના જણાવ્યા અનુસાર વેધા દમાઈ સુવિધામાં આગ લાગી હતી, જ્યાં લગભગ 30 વૃદ્ધો રહેવાસીઓ રહેતા હતા, જેમ કે ઘણા લોકો ઊંઘી રહ્યા હતા. અલાર્મ વગાડ્યા પછી અધિકારીઓ અને બચાવ કરતા ઘટના સ્થળે પહોંચી ગયા હતા, પરંતુ અગ્નિશામકો અને આગ કાબૂમાં લીધી ત્યાં સુધી તો ઇમારત કાટમાળમાં ફેરવાઈ ગઈ હતી. સાક્ષીઓ અને કટોકટી ટીમો હજુ પણ શું થયું છે તે શોધવા માટે કામ પર લાગી ગઈ છે અને સ્થાનિક પ્રશાસન કરતા મેટ્રો ટીવીના વિડીયોમાં આગની જ્વાળા અને ગાઢ ધુમાડા નિવૃત્ત ગૃહને ઘેરી લીધું હતું, જ્યારે પડોશીએ તેને સ્વયંસેવકો રહેવાસીઓને ભાગી જવા માટે લડતા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ.